આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે સરકારશ્રી દ્વારા ટૂંક સમયમાં આરટીઈના ફોર્મ ભરવાનું શરૂ થશે. સરકારશ્રીની RTE ધોરણ 1થી 8માં ફ્રીમાં અભ્યાસની યોજનાની સંપૂર્ણ માહિતી માટે તારીખ 31/1/2026ને શનિવારે રોજ રાત્રિના 9:30 કલાકે કસ્બા અંજુમન ઇસ્લામ, બશીરજાન બિલ્ડિંગ, સ્ટેશન રોડ, ભાવનગર ખાતે એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના તારીખ 1/6/2026ના રોજ 6 વર્ષ પૂર્ણ થતા હોય, પહેલા ધોરણમાં આવવાના હોય, એટલે કે તારીખ 2/6/2019થી તારીખ 1/6/2020 સુધી જન્મેલા હોય તેવા બાળકોના વાલીઓને આ પ્રોગ્રામમાં અચૂક હાજર રહેવા કસ્બા અંજુમને ઇસ્લામે અનુરોધ કર્યો હતો. આ સેમિનારમાં આરટીઈના ફોર્મ ભરવા માટે ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, સ્કૂલનું સિલેક્શન કઈ રીતે કરવું તેવી આરટીઆઈને લગતી તમામ ઉપયોગી માહિતી આ સેમિનારમાં પૂરી પાડવામાં આવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
વડીલો છે એની હારે ચર્ચા થઈ છે આપણી.
બે મેચ નથી થતું. હવે એમાં કોઈ સાહેબોને તમને પકડવા છે. આ ભાઈએ કીધું બીપીએલ, બીપીએલ વાળું મકાન લગભગ કોઈ પાસે નહીં હોય. જેનો ક્રાઇટ છે એ તમને સમજાશે નહીં, નળિયાવાળું.
ટીનાભાઈ, આજે જે ખાસ આરટીઈના માર્ગદર્શનને લઈને કસ્બા અંજુમન ઇસ્લામની અંદર જે એક સેમિનાર, એક મિટિંગનું જે આયોજન થયું હતું, એ શું થયું હતું?
આજે કસ્બા તરફથી એક આયોજન કરવામાં આવ્યું. એની અંદર જે આરટીઈના ફોર્મ ભરવાના હોય છે એની માટે તમામ વાલીઓને બોલાવવામાં આવ્યા હતા. જે મધ્યમ વર્ગના લોકો હોય એમને આ ફોર્મ ભરવાનું હોય છે, તો એની માહિતી તમામ સાદિકભાઈ રાઠોડ તમને આપશે.
સાદિકભાઈ, આજે કઈ રીતનો જે માર્ગદર્શન સેમિનાર આરટીઈને લઈને જે કરવામાં આવ્યો, કસ્બા અંજુમન ઇસ્લામની અંદર કેટલા વર્ષોથી આવું માર્ગદર્શન થાય છે, ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ થાય છે, કોના કોના ફોર્મ ભરવામાં આવે છે અને કેવું માર્ગદર્શન દેવામાં આવે છે?
આમાં એવું છે કે પહેલાં જ્યારથી RTE 2009થી અમલમાં આવેલું, પહેલાં ઓફલાઈન હતું. ઓફલાઈન પછી જ્યારથી ઓનલાઈન શરૂ છે, લગભગ દસક વર્ષથી, ત્યારથી આપણે આ સંસ્થાની અંદર સર્વ ધર્મ માટે, આમાં કોઈ જ્ઞાતિ કે કોઈ કાસ્ટ પૂછવામાં નથી આવતી, સર્વ ધર્મ માટે ફ્રીમાં ફોર્મ ભરી આપવામાં આવે છે. ને ત્રણેક વર્ષથી વાલીઓને સગવડતા માટે થઈને અમે એક સેમિનાર યોજવી છે કે જેથી કરીને વાલીને કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. આજના સેમિનારમાં ઘણા બધા વાલી આવ્યા છે, એને અમે ડિટેલથી સમજાવી છે કે આવકનો દાખલાની ડેટ, જન્મ તારીખ, એના કયા કયા ડોક્યુમેન્ટ, રહેઠાણના પુરાવા કયા જોશે, એ માટે થઈને અમે આજે એક સેમિનાર યોજેલો હતો ને આ 3 વર્ષથી સેમિનાર કરવી છે ને આની અંદર ઘણા માણસોએ આજે લાભ લીધેલો છે.
અને લોકોમાં જાગૃતિ કેવી રહી છે? આજે તમે માર્ગદર્શન સેમિનાર કરો છો, લોકોનો કેવો રિસ્પોન્સ રહે છે?
અમારી જાણ માટે બહુ સરસ એમ, કેમ કે ઘણા બધા વાલીને ખબર જ નથી હોતી. આરટીની ડેટ શરૂ થાય ત્યારે એ ડોક્યુમેન્ટ શોધવા નીકળે છે. જો સેમિનારમાં આવી ગયેલા હોય અથવા માહિતી મળી જાય તો એને કોઈ ડોક્યુમેન્ટમાં પ્રોબ્લેમ હોય તો એ આરટીઈની સરકારની ડેટ શરૂ થાય એ પહેલાં પોતાના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરાવી નાખે, એટલા માટે સેમિનાર કરવી છે.
જાવેદભાઈ, ખાસ કરીને RTE જે એજ્યુકેશનને લઈને જે આ ફોર્મ ભરવામાં આવે છે, પ્રવેશો સ્કૂલમાં મેળવવામાં આવે છે અને આમાં કેવા લોકો લાભ લઈ શકે છે?
RTE એટલે રાઇટ ટુ એજ્યુકેશન છે કે ભાઈ આ અંતર્ગત જે સરકાર દ્વારા જે છે, જે કેન્દ્ર સરકારની સ્કીમ છે તે તમામ રાજ્યોમાં અમલવારી છે. અને RTE એટલે એવું છે કે ભાઈ ગરીબ જૂથના બાળકો હોય, મધ્યમ વર્ગના બાળકો હોય કે ભાઈ જે છે એ પ્રાઇમરી એને જે મૂળભૂત અધિકાર છે એજ્યુકેશનનો એ મળી રહે એ હેતુથી સરકારશ્રી દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે. અને આનો લાભ જે ખરેખર જે મધ્યમ વર્ગના છે, જે જરૂરિયાત છે, જે ગરીબ વર્ગના જે છે, જે અનાથ બાળકો છે કે ભાઈ જેના કોઈ ફાધર મધર નથી, જે ફિઝિકલ હેન્ડીકેપ છે, એની માટે ખાસ તો આ યોજનાઓ છે કે ભાઈ જેને મધ્યમ વર્ગ હોય કે એને ટૂંકમાં એડમિશન મળી રહે અને 25% જે બેઠકો છે એ અનામત રાખવામાં આવે છે. અને આરટીઈમાં જે છે એ પહેલા ધોરણમાં એડમિશન માટેની આ પ્રોસેસ છે.